સંજેલી સામૂહિક હોસ્પિટલમાં 30 મહિલાના કુટુંબ નિયોજનના ઓપરેશન એક દિવસની અંદર કરાયા. આ તારીખ 16/12/2025 મંગળવારના રોજ સવારે 10 કલાકે આપેલ માહિતી અનુસાર સંજેલી અને સિંગવડ તાલુકાની જે મહિલાઓ માટે કુટુંબ નિયોજન ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી આરોગ્ય કેન્દ્ર ખાતે જે કુટુંબ નિયોજન ઓપરેશન કરાયા હતા, જેમાં સંજેલી અને સિંગવડ તાલુકાની 30 મહિલાઓનું જે કુટુંબ નિયોજનના ઓપરેશન કરાયા હતા. ગત રોજ સવાર 9 વાગ્યાથી પરિવારના લોકો કેમ્પ સ્થળે પહોંચ્યા હતા અને સાંજે 4 કલાકે જે ખાનગી ડૉક્ટર બોલાવવાની ફરજ પડી હતી. મોટી સંખ્યામાં જે મહિલાઓ આવતા સરકારી ડૉક્ટરોના અભાવના કારણે ખાનગી ડૉક્ટર બોલાવવાની પણ ફરજ પડી હતી અને ખાનગી ડૉક્ટર મારફતે પણ ઓપરેશન કરાયા હતા. નાના બાળકોને શાંત રાખવા માટે પરિવાર દ્વારા સાડીઓમાં બાંધીને બાળકોને ઝુલાવતા હોવાના પણ દ્રશ્યો હોસ્પિટલના બહારથી સામે આવ્યા હતા.